અરબ સાગરની સિસ્ટમ થઈ છે મહેરબાન અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તારીખ 1ના તાજા હવામાન સમાચાર જોઈએ તો સાંજના સમયે કયા વિસ્તારમાં પડશે વરસાદ એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. આગામી 48 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્ર કચ્છના કયા વિસ્તારમાં, જુઓ પૂરો વિડીયો. 1 તારીખ સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદ છે એ ભૂકા કાઢશે. ખાસ કરીને ભાટિયા, ખંભાળિયા, ભાણવડ, આ ઉપરાંત પોરબંદર વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો જામનગર જિલ્લામાં પણ વરસાદની જોવા મળશે. સાથે સાથે કચ્છ અખાત વિસ્તાર લાગુ કચ્છમાં પણ વરસાદી રમઝટ બોલશે. ત્યારે જૂનાગઢના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢમાં ખાસ કરીને જૂનાગઢ તેમજ અમરેલી આસપાસના વિસ્તારો, આ ઉપરાંત તો કે મેંદરડા, ગીર વિસ્તાર, વેરાવળ, માંગરોળ વિસ્તાર અને ગોંડલ વિસ્તારમાં પણ વરસાદની જમાવટ જોવા મળશે. અને ત્યારબાદ આગળની વાત કરીએ તો ખાસ કરીને 2 તારીખના રોજ છે એ સવારના સમયે વરસાદ છે એ પૂર્વ તરફ ખસશે, જેના હિસાબે વરસાદી વાતાવરણ છે એ સુરેન્દ્રનગર વિસ્તારમાં તેમજ રાજકોટ, ચોટીલા, આ ઉપરાંત ભાવનગરથી ઉત્તરમાં બોટાદ વિસ્તારોમાં છે એ વરસાદ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે મિત્રો. આગામી 24 કલાકમાં ભારે વરસાદની શક્યતા છે. સાથે સાથે ત્યારબાદ વાત કરીએ તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ઝાપટા જોવા મળશે. ત્યારબાદ બપોરના સમયે જોઈશું, સાંજના સમયે છે 2 તારીખના રોજ દરિયાકાંઠાના વિસ્તારમાં હજુ પણ ઝાપટા જોવા મળશે, જેના હિસાબે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે એ તારીખ 2 સાંજના સમયે જોવા મળશે. ત્યારબાદ 3 તારીખના રોજ છે એ ખાસ કરીને દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, જેમાં દ્વારકા તેમજ સાથે સાથે વેરાવળ આસપાસના વિસ્તારો, પોરબંદર આસપાસના વિસ્તારો, ઉનામાં તેમજ ભાવનગરમાં, આ ઉપરાંત વડોદરામાં તેમજ સુરતમાં અને સાથે સાથે મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટની આજુબાજુના વિસ્તારો તેમજ જુનાગઢ, ગોંડલ, ઉપલેટા, અમરેલી વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળશે. સાથે સાથે કચ્છમાં પણ ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ ફરીથી 4 તારીખના રોજ છે એ ઝાપટાનું પ્રમાણ છે વધશે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ જુનાગઢ વિસ્તાર, ઉના વિસ્તાર, ભાવનગર વિસ્તાર તેમજ રાજકોટ, જામનગર તેમજ દ્વારકા આસપાસના વિસ્તારોમાં છે વરસાદની રમઝટ બોલવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળનું જોઈશું તો 5 તારીખથી લઈ અને 10 જુલાઈ દરમિયાન ફરીથી એક બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છને અસર કરતા થવાની છે, જેના હિસાબે ભારે વરસાદ પડવાની શક્યતા છે. એ બાબતે વિડીયો અમે આગળના દિવસોમાં છે આપની સમક્ષ વિડીયો રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.